જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. એક વાડકી ભરીને આપણે દાળ લીધી છે. દાળ આપણા ઘરની અંદર જેટલા માણસ હોય એ પ્રમાણે આપણે દાળ લેવાની રહેશે. તમારા ઘરમાં વધારે હોય તો, વધારે વ્યક્તિ હોય તો આપણે વધારે દાળ લઈ શકીએ છીએ. હવે આપણે આ દાળને ધોઈ દઈશું. જો તમે જોઈ શકો છો, આ દાળને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ રાખી છે, કારણ કે એની અંદર દિવેલનો ભાગ હોય છે એ બધો આપણે જતો રહે એટલા માટે આપણે બેથી ત્રણ પાણીમાં ધોઈ નાખવી. હવે આપણે એની અંદર ટામેટું એડ કરી લઈશું. ટામેટું અને એક ટુકડો મરચું કાપીને રાખ્યું છે એ આપણે એની અંદર બાફામાં જ એડ કરીશું. બીજું વઘારમાં નાખવાનું છે, પણ અત્યારે બાફામાં આપણે આટલું નાખ્યું છે. હવે આપણે એની અંદર સિંગદાણા એડ કરી લઈશું અને આપણે એક ચમચી ભરીને આપણે મીઠું એડ કરી લઈશું. હવે આપણે આને કુકરને બંધ કરીને ચાર પાંચ સીટી આવવા દઈશું. જો આપણે દાળ અહીંયા બાફવા મૂકી દીધી છે. દાળ ચડે ત્યાં સુધી આપણે ઢોકળીનો લોટ તૈયાર કરી લેશું. આપણે અહીંયા પાંચસો ગ્રામ જેવો ઘઉંનો દળેલો ઝીણો લોટ લીધો છે. હવે આપણે આને મસાલો કરી લેશું. મસાલામાં આપણે અજમો નાખવાનો છે. અજમો આપણે એક ચમચી જેટલો લીધો છે, એને આપણે હાથેથી ક્રશ કરીને નાખી દઈશું. આપણે અહીંયા એક ચમચી જેટલી હળદર લીધી છે. આપણે એક ચમચી જેટલું મરચું એડ કરવાનું છે. ધાણા જીરું ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખો અને ના નાખવું હોય તો ના પણ નાખી શકો. આપણે અહીંયા અડધી ચમચી જેટલું ધાણા જીરું લીધું છે. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, એટલે આપણે એકથી દોઢ ચમચી જેટલું મીઠું અહીંયા એડ કરી લેશું. હવે આપણે એની અંદર મોણમાં તેલ નાખી દઈશું. તેલ આપણે ત્રણથી ચાર ચમચી મોટી જેટલું લીધું છે, કારણ કે ઢોકળીમાં તેલ થોડું વધારે જોઈએ છે એટલા માટે આપણે ત્રણથી ચાર ચમચી લીધું છે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું મોણ જોડે. જો આપણે લોટને મસાલો અને મોણ જોડે રેડી કરી લીધો છે. હવે આપણે આને આ લોટને પાણીથી બાંધી લઈએ. પાણી આપણે એક ગ્લાસ ભરીને લીધો છે, જેટલું જોઈશે એટલું આપણે ઢોકળીના લોટની અંદર એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. જો તમે જોઈ શકો છો, આપણે ઢોકળીનો લોટ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે. આવી રીતે આપણે મીડિયમ સાઈઝ મીડિયમ લોટ બાંધવાનો છે. હવે આપણે આને દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. જો દાળને આપણે અહીંયા ચારથી પાંચ સીટી થઈ થઈ ગઈ છે અને હવે આપણે આને ખોલીને જોઈ લઈએ આપણી દાળ અહીંયા કેવી થઈ છે.
જો આપણી દાળ અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આને આ રીતે ઝેણીની મદદથી આપણે ઝેરી લેશું, કારણ કે આપણે બે બ્લેન્ડરથી ઝેરતા હોઈએ છીએ તો આપણે જે સિંગદાણાને એવું બધું નાખ્યું છે એ આપણું ભાંગી જતું હોય છે, એટલે આપણે ઝેણીની મદદથી ઝેરી લેશું આવી રીતે. જો આપણી દાળ સરસ ઓગળી ગઈ છે અહીંયા. હવે આપણે આની અંદર બે ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. આપણી ઢોકળીને અંદર મિક્સ થઈ જાય, આપણે સરસ ઢોકળી ચડી જાય એવી રીતે આપણે આની અંદર પાણી એડ કરીશું. જોઈ શકો છો તમે, આવી રીતે આપણે આની અંદર પાણી નાખીને થોડી વાર પણ ઝેણીથી આપણે ઝેરી દઈશું, એટલે પાણી અને દાળ બધું મિક્સ થઈ જાય. આપણે આ દાળને થોડી ગરમ થવા દઈએ, પછી આપણે એની અંદર ઢોકળી એડ કરવાની છે. જો આપણા લોટને અહીંયા દસ મિનિટ જેવું થઈ ગયું છે. આપણો લોટ અહીંયા બહુ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે આની ઢોકળી વણીને આપણે દાળની અંદર એડ કરીશું. જો આપણે અહીંયા આવડા આવડા અહીંયા લુવા લેવાના છે અને સરસ આને મસળીને ઢોકળી વણી લઈએ આપણે. જો આપણે અટામણ પણ આનું લેવાનું છે, થોડું આપણે લોટ પણ લગાવીશું. લોટ લગાવવાથી ઢોકળી આપણી ઓરસિયાની જોડે ચોંટી નથી જતી, એટલા માટે આપણે થોડો લોટ પણ લગાવ્યો છે. તમે જોઈ શકો છો આવી રીતે આપણે બધી ઢોકળીને વણી લેવાની છે. એકદમ પતલી પતલી કરી લેશું આપણે આને. જો આપણે એટલો લુવો લીધો તો એની આટલી મોટી સાઈઝની આપણે અહીંયા ઢોકળી એક તૈયાર કરી લીધી છે, રોટલી મતલબ. હવે આપણે આને આવી રીતે કાપા પાડી લેશું. મીડિયમ મીડિયમ સાઈઝના આપણે અહીંયા કાપા પાડવાના છે. જેમ કે આપણે ઢોકળાના કાપા પાડતા હોય છે એવી રીતે આપણે ઢોકળીના પણ કાપા પાડી લેવાના છે. હવે આપણે જે ઢોકળીને તૈયાર કરી છે એ આપણે દાળમાં એડ કરી લેવાની છે. દાળ આપણે ઢોકળી આપણે કુકરની અંદર જ બનાવવાની છે, તપેલીની અંદર નથી બનાવવાની. એટલે આપણે આવી રીતે બધી ઢોકળી આવી ચાર પાંચ રોટલી બનાવી અને આ દાળની અંદર આવી રીતે આપણે એડ કરી લઈશું. જો આપણે દાળની અંદર ચારથી પાંચ રોટલીની ઢોકળી આપણે અહીંયા એડ કરી લીધી છે અને હવે આપણે આ ઢોકળીનો વઘાર કરવાનો છે. હવે આપણે આનો વઘાર કરી લઈએ. જો આપણે ઢોકળીનો વઘાર કરવા માટે અહીંયા મોટી ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. ઢોકળીની અંદર વધારે તેલની જરૂર નથી પડતી, એટલે આપણે અહીંયા થોડુંક તેલ લીધું છે. જો આપણું તેલ અહીંયા આવી ગયું છે. આપણે હવે રાઈ નાખીશું. સૌથી પહેલાં આપણે એક ચમચી રાઈ નાખી છે. આપણે એક ચમચી જેટલું જીરું એડ કરી લેશું.
અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરી લેશું. એની અંદર આપણે બે લવિંગ નાખવાના છે, બે લવિંગ એડ કરી લેશું. બે સૂકા મરચાં પણ એડ કરી લેશું. એની અંદર આપણે લીમડો એડ કરી લેશું. લીલા મરચાં પણ આપણે આવી રીતે ઊભી ચિપ્સમાં કટિંગ કર્યા છે, એ પણ આપણે એડ કરી લેશું. એની અંદર આપણે સૂકી ડુંગળી ઝીણી સમારીને રાખી છે, એ પણ આપણે એની અંદર એડ કરવાની છે. સૂકી ડુંગળી નાખવાથી ઢોકળીનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે, એટલે આપણે સૂકી ડુંગળીનો ઉપયોગ કર્યો છે. એની અંદર આપણે ઝીણું કાપેલું ટામેટું રાખ્યું છે, એ પણ આપણે એડ કરી લેશું ટેસ્ટ પ્રમાણે, કારણ કે આપણે દાળની અંદર બાફવામાં ટામેટું એડ કર્યું હતું એટલે આપણે અહીંયા અડધું ટામેટું એડ કર્યું છે. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ પહેલાં. આ બધી જ વસ્તુ થોડી ચડી જાય એટલે આપણે આની અંદર મસાલા એડ કરીશું. હવે આપણે એની અંદર મસાલા કરી લઈએ. મસાલામાં આપણે સૌથી પહેલાં હળદર લીધી છે, એક ચમચી આપણે હળદર એડ કરવાની છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું. ધાણા જીરું આપણે દાળ ઢોકળીની અંદર ના નાખીએ તો પણ ચાલતું હોય છે, પણ આપણે અહીંયા અડધી ચમચી એડ કર્યું છે. અહીંયા આપણે એક ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે અને મીઠું આપણે દાળ બાફી હતી ત્યારે નાખ્યું હતું. હવે આપણે આ મસાલાના ટેસ્ટનું મીઠું નાખી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું અને અડધી મિનિટ જેવું આપણે આ મસાલાને સાતળવા દઈશું. જો આપણો મસાલો અહીંયા સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે આપણે આ વઘારને દાળની અંદર એડ કરી લેવાનો છે. હવે આપણે દાળ ઢોકળીમાં એડ કરી લઈએ. જોઈ શકો છો તમે, હવે દાળ ઢોકળીનો કલર બહુ સરસ દેખાશે. દાળ ઢોકળી અહીંયા બહુ સરસ રીતે બની ગઈ છે અને હવે મસાલા જોડે આપણે આને થોડો ગોળ એડ કરવાનો છે. આપણે બેથી ત્રણ ચમચી જેટલો ગોળ લીધો છે. ગોળ પણ આપણે દાળની અંદર એડ કરી દઈએ અને હવે આપણે આને બે મિનિટ માટે આવી રીતે ખુલ્લા કુકરમાં ચડવા દઈશું, મસાલા જોડે મતલબ મિક્સ થવા દઈશું. જો આપણી દાળ ઢોકળી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે દાળ ઢોકળીને સર્વ કરી લઈશું. ઢોકળી અહીંયા બહુ સરસ રીતે થઈ ગઈ છે, સરસ ચડી પણ ગઈ છે. અને આવી રીતે તમે કુકરમાં દાળ ઢોકળી ના બનાવી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ બને છે અને ચડી પણ સરસ જતી હોય છે. એટલે આપણે અહીંયા દાળ ઢોકળીને સર્વ કરી લઈએ.
હવે આપણે એની ઉપર થોડી ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું. બહુ સરસ લાગતી હોય છે આ ડુંગળી દાળ ઢોકળીની જોડે ખાવામાં, બહુ મસ્ત લાગતી હોય. તમે એકવાર ટ્રાય ચોક્કસથી કરજો, સરસ લાગે છે. હવે આપણે એની અંદર ધાણા પણ નાખી દઈએ. એની ઉપર લીંબુનો રસ નાખી દઈએ, કારણ કે લીંબુનો રસ પાછળથી નાખવાનું કારણ છે ઢોકળીનો કલર નથી બદલાઈ જતો. આગળથી નાખી દઈએ તો ઢોકળીનો કલર ભૂરો થઈ જતો હોય છે અને ઢોકળી કડવી લાગતી હોય છે, એટલા માટે આપણે લીંબુનો રસ ખાતી વખતે જ એડ કરવાનો રહેશે. હવે આપણી દાળ ઢોકળી અહીંયા રેડી થઈ ગઈ છે. જો તમને મારી આ દાળ ઢોકળી બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.